શહેરમાં કલાકૃતિઓ મૂકવાના આયોજનને લઈ સામાજિક કાર્યકરે કેટલાક સૂચન કર્યા છે, જેથી પ્રજાના ટેક્સના પૈસા અને કલાકારોનો સમય બચી શકે. VADODARA કલાનગરી છે, કલાને પ્રોત્સાહન મળે તે સારી વાત છે, પણ પાલિકાએ શહેરના કલાકારોને નિરાશ કર્યા છે. ઘણી કલાઓને પ્રેક્ષકો સુધી પ્રસ્તુત કરવા એક મંચ જોઈતું હોય છે, પણ પાલિકાની ઉદાસીનતાને કારણે કલાકારોને અન્ય જગ્યાના મંચ પર પોતાની પ્રસ્તુતિ કરવી પડે છે. પાલિકા દ્વારા અગાઉ ચોવીસ લાખનો ખર્ચ કરી હરણી સ્કલ્પ્ચર પાર્ક ખાતે બત્રીસ જેટલી કલાકૃતિઓ મૂકવામાં આવી હતી, ત્યારે હવે ફરી એક વખત VADODARA પાલિકા દ્વારા હરણીમાં વધુ બાર જેટલી કલાકૃતિઓ મૂકવાનું આયોજન કરાયું છે, જેથી પાછળ મસ મોટી રકમ ખર્ચવામાં આવશે. અકોટા સ્ટેડિયમ ખાતે શહેરના પચીસ કલાકારો દ્વારા બનાવવામાં આવેલી કલાકૃતિઓની આજે દયનીય સ્થિતિ છે. કેટલીક કલાકૃતિ તૂટી ગઈ છે, કેટલીક કટાઈ ગઈ છે. આ કૃતિઓનું સમારકામ કરી તેનો ઉપયોગ કરવામાં આવે તો પાલિકાના પૈસા અને કલાકારોનો સમય બની બચી શકે તેમ છે. સમગ્ર મામલે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે VADODARA કલાનગરી તરીકે ઓળખાય છે, ત્યારે શહેરના કલા ગૌરવને વધારે તેવી કલાકૃતિને પ્રોત્સાહન પ્રાથમિકતા આપવામાં આવે તે પણ જરૂરી છે.
VADODARA મહાનગરપાલિકા દ્વારા હરણી સ્કલ્પચર ખાતે અનેક કલાકૃતિ પ્રદર્શિત કરી છે. બત્રીસ જેટલી કલાકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી છે. બીજી બાજુ VADODARA મહાનગરપાલિકા દ્વારા કરોડોના ખર્ચે, લાખોના ખર્ચે બીજી બાર કલાકૃતિઓ હરણી સ્કલ્પચરમાં મૂકવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે લાખો રૂપિયાનો ખર્ચો થનાર છે. ત્યારે જોવા જઈએ તો VADODARA શહેરના અકોટા ગાર્ડનમાં આવી અસંખ્ય સ્કલ્પચરની મૂર્તિઓ લોખંડની પડેલી છે, જે કાટ ખાઈ રહી છે, જેને વ્યવસ્થિત કરીને આ જે સ્કલ્પચરની જે પણ મૂર્તિઓ છે એ તમામ હરણી ખાતે મૂકવામાં આવે, જેથી કરીને જે ખર્ચો નવો થવાનો છે ખર્ચો ઓછો થાય. બીજી બાજુ કાટ ખાઈ રહ્યો છે ત્યારે જે કલાકૃતિઓ બનાવે છે એ કારીગરોને સાથે રાખીને આ જે પણ જૂની કાટ ખાયેલી છે એને વ્યવસ્થિત રિપેરિંગ કરે. VADODARA શહેરમાં જ્યારે સ્માર્ટ સિટી તરફ પ્રયાણ કર્યું છે ત્યારે આ જૂની કલાકૃતિઓને પણ ઉપયોગમાં લે અને ખર્ચાથી બચે તેવી અમારી VADODARA મહાનગરપાલિકાના કમિશનર સાહેબ અને મેયર સાહેબને વિનંતી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.